Hey guys, welcome to my new blog. અમે જઈએ છીએ ખેતરમાં રાણીને ના. ગાઈસ, અમે આવી ગયા છે ખેતરમાં રાણીને દહીં અને રોટલી દાણા નાખવા માટે. ગાઈસ, તમે જોઈ શકો છો, ચોરવાનું ચાલુ છે સાહેબ, ચોરવાનું ચાલુ હે ને દહીંના
રોટલી.
રોટલી. તો ગાઈસ, જોઈ શકો છો, આ રાણી અમારી. તો નાખી દઈશું ગાઈસ, હવે નાખી દઈએ અને મૂકી દીધું દહીં રોટલીને મિક્સ મિશ્રણ કરીને. ગાઈસ, મૂકી દીધું છે. હવે તો અમાર સેલુની સ્પીડ બહુ ધીમી છે, પણ અમારા ફાસ્ટર્ડ મશીન છે. હવે રાણીને બાંધી દઈએ, નકર ના નાહી જાય. હે રાણી, તો અહીં બાંધી દેવી પડશે. હે રાણી. તો ગાઈસ, એવી રીતના આવશે નહીં, તેને કંઈક બતાવવું પડશે. લે રાણી, રાણી. બાંધી દો સાહેબ. તો સાહેબ બનશે હવે રાણીના, નકર નાહી જાય. હવે તો હવે બાંધી દેવું પડશે. પાણી મૂકી દઈએ થોડું. ઘરે આવીને હવે ચગાવીએ છીએ પતંગ. તો ગાઈસ, તમે જોઈ શકો છો, તો હવે ચગાવીએ છીએ પતંગ. ના, હવે ચગાવશે સિદ્ધાર્થ. તો ગાઈસ, હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં.